આ છે જામનગર, જો ટ્રેડ્સ રિલાયન્સ. પછી જામનગરની બહાર નથી નીકળ્યા, જામનગરમાં જ છે, સિટીમાં. તો જો અમે પડતરીવાળા રોડે ચડી ગયા છીએ. ધ્રોલ વચ્ચે આવ્યું પણ એનું શૂટિંગ નહોતું લીધું, કેમ કે મને બહુ નીંદર આવતી હતી એટલે. અને આ છે પડતરીથી રાજકોટ જઈએ ને ત્યાં બ્રિજ આવે છે, જો.
મસ્ત બ્રિજ બનાવ્યો.
હમ કેવો મસ્ત. ક્યાં જતા હોય એવું લાગે છે ઘર?
ફોરેન.
આબુ ને ઓલું શું?
ફોરેન જેવું લાગે.
ના, આબુ આવી ગયું ને બીજું શું આવી ગયું?
સાપુતારા.
સાપુતારા આવી ગયું. હવે આ
દિલ્હી, દિલ્હી જેવું લાગ્યું.
જીગરને દિલ્હી જતા હોય ને એવું લાગે છે. ભલે આપણે જામનગર, દ્વારકા ને એ બાજુ જઈએ, આમ ભલે આપણે અમદાવાદ ન વટવીએ, પણ દિલ્હી આ બેઠા બેઠા જઈએ, દિલ્હી આ બેઠા બેઠા જઈ આવીએ અમે. આબુ ને સાપુતારા ને દિલ્હી ને બધી. ને જો નકરી ખજૂરી વાવેલી છે. અને દ્વારકા ગયા ને નકરી નાળિયેરી ને કેળા ને એવું જ બધું હતું. તો જો અમે પીએફએમ હોટલ પહોંચી ગયા છીએ, પડતરીની આગળ આવે છે ત્યાં જ તે. ને આઈસ્ક્રીમ, ગરમ આઇસક્રીમ ખાવા ઊભા રહી ગયા છે. ના છે પીએફએમ. અમારે લીંબડીમાં છે એચએફએમ હોટલ અને અહીંયા છે પીએફએમ પનામ ફૂડ મોલ. જો આવી રહી હોટલ.
મસ્ત હોટલ ને?
હમ મસ્ત. આપણે એકવાર અહીંયા ઊભા રહ્યા હતા ને એ આઈસ્ક્રીમ ખાધો હતો નહીં? અને આજ મમ્મી છે ને આપણી સાથે, એટલે મેં કીધું મમ્મીને ખવડાવી ગરમ આઈસ્ક્રીમ.
પપ્પા હતા ત્યારે નહીં?
હા, પપ્પા હતા ત્યારે જવાનું હતું, પણ રોડ ચાલુ હતો ને એટલે નો મેળ પડ્યો. રોડનું કામ ચાલુ હતું ત્યારે એટલે. તો જો અહીંયા છે પાછળ P F M hotel, Panam food mall hotel છે, ત્યાં ઊભા રહી ગયા છીએ અમે આઈસ્ક્રીમ ખાવા માટે. ખાવાનું છે અમારે, એટલા માટે સ્પેશિયલ ઊભા રહ્યા છીએ. હજી અમે જમીન જ નીકળ્યા છીએ એટલે કંઈ ભૂખ લાગી નથી. મમ્મી અહીંયા સાથે છે ને એટલે અમને એમ થયું કે હાલો એ આઈસ્ક્રીમ ખવડાવીએ, કેમ કે અહીંયા જ મળે છે. અમે લીંબડી ગયા હતા, અહીંયા નથી મળતો. એકવાર એચએફએમમાં પૂછ્યું હતું, ત્યાં નહોતો મળ્યો. એટલે કીધું અહીંયા ઊભા રહીએ, ફ્રેશ ફ્રેશ થઈ જઈએ અને આઈસ્ક્રીમ બેસ્ક્રીમ ખાઈ લઈએ, તમને બતાવીએ કેવો છે આઈસ્ક્રીમ. જો મળે તો. હજી તો હજી ખબર નથી મળશે કે નહીં એમ, એટલા માટે. તો ચાલો પનામ હોટલમાં. અને અહીંયા જો કેટલું બધું ગ્રીનરી છે, ઝાડવા વાવેલા છે અને ફૂલ છોડ ને આ ને તેને. હવે બધી હોટલોમાં એ એવું થઈ જ ગયું છે કે ફૂલ છોડ ને ઝાડવાને એવું પહેલાં વાવેલું હોય છે. જો કેટલા મસ્ત મસ્ત ફૂલ આવ્યા છે બધામાં, ચંપો છે અને આ નાળિયેરી છે, ઓલી ખજૂરી છે અને ઓલું ઝાડ મસ્ત છે. જો બધા ઝાડ અલગ અલગ વાવેલા છે બંને બાજુ અને વચ્ચે છે હોટલ, ફૂડ કોર્ટ.
જો જીગર જાય છે, એમને એમ કે બંધ છે પણ ખુલ્લું છે. ખુલ્લું છે ને?
શી ખબર હવે.
તો જો પનામ હોટલમાં અમે લોકો બેસી ગયા છીએ અને આ છે પનામ હોટલ. કાં જીગર, બીજી વાર આવ્યા આપણે નહીં?
હમ હા, આપણે ઘણો ટાઈમ થયા એને ને.
બે વર્ષ જેવું થઈ ગયું.
હા, ના, બે, હા, બે બે વર્ષ હશે.
લતાને મૂકવા આયા ત્યારે
ના, મેરેજ પછી આવ્યા.
હા, મેરેજ પછી જમવા આવ્યા હતા ત્યારે આવ્યા હતા.
પેલા જામનગર ગયા હતા, પછી રાજકોટ ગયા હતા, ખબર?
હા, ના છે હોટલ જો મુંબઈ સ્ટ્રીટ સ્ટ્રીટ ઢોસા સાઈડ ઝીરો.
હમ. મસ્ત હોટલ છે, રાજકોટ ને પડધરીની વચ્ચે.
હમ આપણે અહીંયા એચએફએમ છે નહીં, અહીંયા પીએફએમ.
હમ એચએફએમ, આ પીએફએમ, પનામ ફૂડ મોલ રાજકોટ અને પડધરીની વચ્ચે છે.
હમ
રાજકોટથી લગભગ દસેક કિલોમીટર હશે, દસ કા પંદર કિલોમીટર.
હમ એટલું હશે.
બહુ મસ્ત હોટલ છે, એકવાર મુલાકાત લેજો વ્યુઅર્સ.
તો જો અહીંયા અમારો ગરમ આઈસ્ક્રીમ આવી ગયો છે, સિઝલિંગ આઈસ્ક્રીમ,
એક મિનિટ, એક મિનિટ. હમ
સિઝલિંગ. અને હવે આની ઉપર ચોકલેટ નાખશે, દેખો. ઓ my God, એ દેખો જી દેખો, આ છે sizzling ice cream, sizzling vanilla with chocolate ice cream. જો હજી આપણે તાવડી ઉપર મૂક્યું હોય ને એમ હળડેસ જો.
હા, ઠંડો ઉપરથી લેવાનો.
તો જો અમે સિઝલિંગ આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કરી દીધું છે. ચાલો તમે પણ આઈસ્ક્રીમ ખાવા માટે. નકરું વેનીલા લીધું પછી ન ગરમ લાગે જીગર, આ ચોકલેટ થોડીક લેવી પડે તો ગરમ લાગે. જીભ તતડી જઈશ હો, જોઈજો.
હા, ગરમ જાય ગયો.
મસ્ત હો.
હમ
તો જો પનામ હોટલમાં અમે ગરમ આઈસ્ક્રીમ ખાઈ લીધો છે, સિઝલિંગ. શું છે?
વજનનું વજનનું ક્યાં ક્યાં હું
ના, ડોનેટર સદભાવના વૃદ્ધાશ્રમ. વજનનું જ છે સ્ટેન્ડર્ડ. ઊભા રહ્યો હતો, વજનનું છે.
પણ પૈસા નાખવાના.
ઊભા જ રહ્યો પણ
હરખી ઊભી રહે,
હા,
વજનનું જ છે.
થોડીક આગી ઊભી રહે.
છે ને વજન
એકાવન લીધો જોવા તમે
એકાવન જ છે મારો. શું હોય તો પચાસ હતો, એક કિલો હોય તો. હે ત્યાં જો વજનનું મશીન દેખાઈ ગયું છે મમ્મીને, એટલે ઊભા રહી ગયા છે વજન કરવા.
ત્રેસઠ પોઈન્ટ સાત, ત્રેસઠ.
ના જો જીગર વજન કરવા ઊભા રહી ગયા, કેટલો વજન છે.
સિત્તેરમાં થોડુંક ઓછું, છાસઠ હતું, ચોસઠ. મમ્મીને મારે હરખો વજન રહ્યો.
એટલે અહીંયા છે ને જો નીચે વજન કાંટો આપ્યો છે ને વધારે વજન હોય ને એને પછી અરીસામાં જોઈ લેવું કે આપણો વજન વધી ગયો છે.
મારું આવી ગયું.
તારું મારે બહુ
તો જો વજન કરી લીધો છે, અમે બધા હવે નીકળીએ છીએ.
આવું ન લેવાનું,
હે,
આવું ન લેવાનું.
બધું લેવાનું હોય હે તો.
બધું લેવાનું હોય, કઈ બાકી જ ન મૂકે.
અને અહીંયા જો રાતના ડિનરની તૈયારી કરવા માંડ્યા છે બધા.
બૂટ પહેરી એવું થોડું કઈ વિડીયોમાં લેવાનું.
એવું નથી લીધું. મમ્મી, કેવો લાગ્યો આઈસ્ક્રીમ?
મસ્ત ખાધો, પહેલી વાર ખાધો.
મસ્ત. હા, પહેલી વાર આઈસ્ક્રીમ ખાધો મમ્મી અને એમને મસ્ત લાગ્યો.
એટલે ખાધો ઘણી વાર, પણ ઠંડો, આ તો ગરમ ગરમ પહેલી વાર ખાધો, મસ્ત લાગ્યો.
હમ હમ આપણે લીમડીમાં એચએફએમ માં મળે છે, પણ આમ બીજી વાર ગયા ત્યારે નહોતો મળ્યો. નહીં જીગર?
આપણા સિઝલિંગ આઈસ્ક્રીમ અહીંયા લીમડી એકવાર નહોતો, પછી આપણે ઓલા શેખ અમદાવાદ હાઈવે ઓલો રહ્યો ને ટોકરાળા પાસે, એમ અહીંયા ગયા ખબર માંડ માંડ બનાવી હા.
સ્ટેશન હમ ત્યાં ગયા ત્યાંય નહોતો. હમ હમ એટલે અમે ઘણા ટાઈમ પછી ખાધો આઈસ્ક્રીમ, બે વર્ષ જેવું થઈ ગયો છે. એમ તો એકવાર લીમડી ખાધો હતો, પણ આના જેવો મસ્ત નહોતો. નહીં, અહીંયા તો મસ્ત હતો, મજા આવી ગઈ. ના તો યુટર્ન મારીને રાજકોટ હાઈવે ચડાવી દઈ હવે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. રાતે અમે બહુ મોડા પહોંચશો એવું મને લાગે છે. જો
હાલો હાલો,
બે જઈ અમને કે પછી અમે બેસવી ને કા અમને એમ કે ન બેસતા તો અમે ન બેસવી, પણ અમને જીગર એમ કે હાલો હવે બેસી જાઓ, થઈ ગયું છે બધું તૈયાર, પછી અમે બેસી. નહીં,
હા, હવે બેહો બેહો, વરસાદ આવશે.
વરસાદ અંધેરો જ છે.
વરસાદ અંધારો છે અને અમારે ઘરે જવાનું મોડું થઈ જશે. જ હજી એક હોલ્ડ કરવાનો છે, પણ ત્યાં જઈને જોશું બ્લોગ ઉતારવી છે કે નહીં એમ.
ક્યાં નહીં પાછળ રહી
એટલે હજી એક હોલ્ડ કરશું. નહીં જીગર?
એ મારો છે જ કયો આવે
શું થયું જીગર?
આઈસ્ક્રીમ કહું સિઝલિંગ
હા,
ઘણી વાર ખાધો પણ
આજ મજા આવી એમ.
આ જોરદાર લાગ્યો. ગયા વખતે આયા હતા ને ત્યારે સિઝલિંગ આઈસ્ક્રીમ આપણે લીધો તો પણ ઓલો આ ફ્લેવર મને ન બહુ ખબર પડી આ વખતે.
હમ વેનીલા હતો ફ્લેવર.
એ નહીં, અત્યારે બ્રાઉન ને વેનીલા હતું ને,
હા,
ગયા વખતે કેવું હતું એ ન ખબર પડી.
બ્રાઉની તો રેડ વેલ્વેટ હતું, મેં તમને કીધું જ હતું, પણ તમે કોને આ લેવું
પણ હું શું કહું છું, તો બીજા નંબરનું કેવું હતું?
એ ચોકલેટ હતું.
બ્રાઉની વિથ ચોકલેટ હતો, બરોબર?
હા,
તો પહેલા નંબરનું રહ્યું એ બ્રાઉની વિથ વેનીલા હતો.
વેનીલા. હા.
તો ગયા વખતે તો આ આવ્યું જ હતું વ્હાઈટ કલર ઉપર,
હમ
એટલે એમ કહું છું એ ફ્લેવરમાં મને આ વખતે બહુ ન ખબર પડી.
એટલે આ ઓલા જેવું થાય જીગર, પનીરના શાકના નામ કેટલાય પણ ગ્રેવી તો મૂળ એક જ.
હા, હમ
એટલે એવું છે આઈસ્ક્રીમમાં ઈ તે નામ કેટલાય પણ આઈસ્ક્રીમ એક જ.
હમ
હમ આપણે પનીરનું શાક લેવા જઈ નથી કેટલાય અલગ અલગ લેતા, અમુકમાં પનીર છીણેલું હોય ને અમુકમાં પીસ હોય.
હમ અમુકમાં પીસ મોટા હોય, અમુક નાના હોય, અમુકમાં લાંબા હોય, અમુકમાં ટૂંકા હોય.
હા, હમ ઓલા પતિયાલામાં વળી પાપડમાં પેક કરીને બનાવે.
હા, પનીર પતિયાલા.
હમ એટલે એવું બધું અલગ અલગ હોય, પણ ગ્રેવી તો મૂળ એક જ તે ને.
હમ બરોબર
હમ થડ એક, ઉપર ભલે અલગ અલગ આવે બધું.
હશે હવે તારે જે હોય એ તારે શું બીજું.
હમ મને ને મમ્મીને જ મજા આવી. મમ્મી તમને મજા આવી ને?
મજા આવી.
જો મમ્મીને મજા આવી, મને મજા આવી, બસ કઈ વાંધો નહીં, તમને તમ તો હાલ જ છે જે હોય.
એને તારો કઈ ફેર ન પડે.
હા, અમને બેને ફાવવું જોઈએ. કાં જીગર?
હમ હવે શું છે પ્લાન?
હવે બાપુનિયા જઈએ, જવું છે?
અડકે હવે જતા જાય છે.
એ ચાલો જવું હોય.
હમ હું કેતી હતી ને, હજી એક હોલ્ડ છે.
છૂટું કર્યું છે ને.
ઈ આ જે બાપુ છે ને, જીગરના બાપુ છે, મારા મોટા સાસુ, એમના ઘરે જવાનું છે. તો જો અમે રાજકોટ જઈએ એવા બાપુના ઘરે, ત્યાંથી ચોટીલા પાર કરીને ઓનેસ્ટે પહોંચી ગયા છીએ, ચોટીલા ઓનેસ્ટ. અને અહીંયા ડિસ્કશન થાય છે કે જમવું કે શું કરવું, કેમ કે અહીંયા અમે ખાલી ફ્રેશ થવા માટે ઊભા રહ્યા હતા, પણ આ જવાન જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જોઈએ હવે શું કરીએ છીએ. એમ શું કરવું છે જીગર?
મેં તો બપોર જમી લીધું એટલે બહુ ઈચ્છા નથી, કંઈક નાસ્તા જેવું કરી લો, તું મમ્મી જમી લો એમ કરી.
એવું કરવું છે?
હા,
તમારે મૂળીની દાળ નથી ખાવી?
હવે વિચારીએ પછી શું કરીએ, કેમ કે બપોર જમી લીધું એટલે બહુ અત્યારે ઈચ્છા છે નહીં.
હમ તો ચાલો, હું ને મમ્મી તો જમી લઈએ કા?
હા, તમે બે જમી લો એટલે પછી એક કોષ્ટક પૂરું થઈ જાય આપણે સંભાળવું.
હમ હા.
પછી જમવાનું છે ઘરે જાય ત્યાં લગી ઊભું ને ઊભું રહે.
તો જો અમે ઓનેસ્ટ એસી હોલમાં બેસી ગયા છે, એસી હોલમાં આવી ગયા છે અને અમારે જમવાનું આવી ગયું છે. અમે મંગાવી છે પંજાબી ડીશ, તો એમાં દાળ ભાત છે, એ પંજાબી શાક છે, રોટી છે, પાપડ અને સલાડ. અહીંયા છે છાશ અને દહીં, અહીંયા છે સલાડ. તો ચાલો તમે બધા પણ જમવા માટે. તો જો અમે લોકોએ જમી લીધું છે, પંજાબી જમ્યા છે, જીગર નથી જમ્યા, કેમ કે કાલે એમને રાતે જમ્યા ને તો મજા નહોતી રહેતી બહુ, એટલે આજે નથી જમ્યા ને હમણાં ઠંડુ કે એવું કંઈક પી લેશે. અને ઓનેસ્ટમાં એસી હોલમાં અમે જમ્યા ને બહુ મસ્ત જમવાનું હતું, મજા આવી ગઈ. તો હવે ડાયરેક્ટ જઈશું ઘરે, કેમ કે મોડું બહુ થઈ ગયું હતું, ઘરે જઈને રસોઈ બનાવીએ કે એવો ટાઈમ નહોતો, કેમ કે અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે એટલા માટે. હજી અમારે પહોંચતા કલાક દોઢ કલાક જેવું થઈ છે, એટલે નવ દસ વાગી જશે ઘરે પહોંચતા. એટલે અહીંયા ને અહીંયા જમી લીધું છે અને હમણાં પહોંચી જઈશું ઘરે દોઢ કલાકમાં. તો જો દસ વાગી ગયા છે અને અમે અત્યારે ઘરે પહોંચી ગયા છે સુરેન્દ્રનગર. મેં કીધું તું દસ તો વાગશે જ તે ચોટીલાથી અહીંયા આવવા માટે, કેમ કે રન એટલો હતો અને પ્લસ જીગર થોડીક ધીમી ગાડી ચલાવતા હતા એટલે. અને અમે જો જામનગરથી આ લઈ લીધું છે પક્ષી માટેનું ઘર, મસ્ત.
અત્યારે અત્યારે સવારે બતાવજે રે.
અને જીગર કહે છે કે અત્યારે ને અત્યારે બતાવવું છે, કાલ બતાવજે એમ, પણ મેં તમને અત્યારે ને અત્યારે બનાવી બતાવી દીધું.
હે, શ્વાસ તો લો થોડો. ઘરે પહોંચી ગયા.
મસ્ત એટલે મસ્ત જ છે, મને તો બહુ ગમ્યો એટલે એક લઈ લીધો છે. જો અહીંયા લગાવવા માટે, અહીંયા લગાવશું તો તમને બતાવશું. અને આ જો એક આમ ગલ્લોય લઈ આવ્યા છે જામનગરથી જ તે, એક પક્ષી ચકલી ઘર અને એક આ ગલ્લો બે લઈ આવ્યા છે જામનગર. અને અમે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર ને બહુ એટલે બહુ થાક લાગ્યો છે ફૂલ, એટલે હવે ફ્રેશ થઈ અને સૂઈ જાય છે. તો કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
આ તો થાકી ગયા, Kilometre પૂરા થઈ ગયા છે.
Bye bye.
અઢીસો કિલોમીટર ડ્રાઇવિંગ કર્યું છે ને તે વાત જ ન પૂછો.
હમ.
એટલે કાલ મળશું અત્યારે, ત્યાં સુધી ગુડ નાઇટ. આંખો જો મારી.